અહિંસા, કોઈને મારી અને હિંસા થાય એવું નથી. મન, વચન અને કર્મથી પણ કોઈની હિંસા ન થવી જોઈએ. એવો વિચાર સુદ્ધા પણ તમારા મારા મનમાં ન આવવો જોઈએ. આનું નામ છે અહિંસા. કોઈનું બુરું નહીં ઈચ્છવાનું. યાદ રાખો, તમે દિવાલ ઉપર દડાનો ઘા કરો છો તો એ દડો પાછો ક્યાં આવવાનો છે? તમે દિવાલ ઉપર દડાનો ઘા કરો તો એ આપણા ઉપર જ પાછો આવવાનો છે. એમ કોઈ પણ વ્યક્તિ ઉપર જ્યારે તમે આઘાત કરો છો ને, ત્યારે એ ફરતું ફરતું પાછું તમારી પાસે જ આવે. માટે વિચારથી પણ કોઈ દિવસ કોઈનું બુરું નહીં છે. ઠીક છે, આપણે સમાજમાં સંસારિક જીવનમાં રહી છીએ તો નાના મોટી બોલાચાલી, ઝઘડા ઇત્યાદિ વસ્તુ થતી હોય, વાત મગજમાં ઉતરે છે. પણ બાપુએ સવારમાં આપણને ટકોર કરી કે કોઈ જૂના વેર હોય ને એને મૂકી દેવા. મનથી પણ કોઈ દી કોઈનું બુરું ન ઈચ્છવું, આનું નામ છે અહિંસા.